માય બાંધે છે. અહીંયા બે પપુડામાં દેકારો કર્યા હમા હમા. આને દાંત આવે છે. લાઈ દેકારો કર્યો તમે તો હો.
ગુડ મોર્નિંગ, જય મંગલ. તો આવી જાવ આજ ઉત્તરાયણ કરવા. બધાને બધાને હેપી ઉત્તરાયણ અમારા યુટ્યુબ ફેમિલીને. ને આજે અમારો ફૂલ વ્લોગ આવી જાય યુટ્યુબ ચેનલમાં, Daya.Bhaliya, જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવે છે.
મામા યદ વચ્ચે તૂટી મારા પતંગની દોર, અધૂરા રહ્યા મારા સપના રે માણારા. આ મોજા.
હાલો મિત્રો, અહીંયા જો પતંગ સગાવી સગાવીને હવે બધા ભૂખા થયા છે. ને અહીંયા બધો કાચરો જ લીધે હો, બધું મિક્સ કરવાનું છે બધું. બધા અલગ અલગ વેરાયટી હોય ને, પાણીનો ઘડો રાખ્યો છે માથે, નીચે ઉતરવું ના પડે ને એ માટે. કે
હાલો બધા નાસ્તો કરવા.
મારા વાલા પતંગોની તો ધબધબાટી બધે બોલે છે ને. પણ અહીંયા અમારે ઇન્સ્ટામાં લાઈવ થઈ ગયેલા છે, હેડીનો હાઠો લઈને બેઠા છે.
કેમ છો મિત્રો? તો આવી જાવ શેવડી ખાવા. શેવડી ને નાસ્તો. હવે પતંગ સકાવી સકાવી થાકી ગયા છીએ, તો ફિરકી થઈ ગઈ ખાલી.
ફિરકી થઈ ગઈ ખાલી.
હા, ફેર કીધું તો પછી ખાઈ લ્યો પડ્યો, હવે કઈ છે નહીં જાજા દોર.
તો હવે અમે આવતી ઉત્તરાયણમાં આવતી ઉત્તરાયણમાં કંઈક ઓલું કરશું ને.
આવતી ઉત્તરાયણમાં
છેલ્લા વીડિયા મૂકી દીધા, મામા મારી પતંગની તૂટી દોર.
વાહ,
સપનું રહી ગયું અધૂરું, હવે પોર પૂરું કરશું.
હાચી વાત છે. ઓણ તો નહીં પૂરું થાય,
એટલે અમારો વ્લોગ હજી જોજો પૂરો, સકાવવાની છે હજી, ફિરકી મગાવેલી.
પણ થોડોક નાસ્તો કરી લઈએ.
આ તો હોલ્ટ કર્યો થોડો નાસ્તો ખાવા.
હાચી વાત. હાલો તો હાલો ઘનશ્યામ, નાસ્તો કરી લો. હાલો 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 હાલે ભાઈ.
સારું હાલો.
છો અમારા છોકરા જો ભૂખા છે હવે. આ બંને વરઘોડિયા ઊભા છે, ખબર નહીં તૂટી જ પડશે એવું લાગે આગળ. ભૂખા તો હવાનું બે ખાધેલું નથી લાગતું.
આ મારા ગામનો નિજારો છે મિત્રો, પ્રતાપરા
હા,
નિજારો,
નિજારો કેવાય, નિજારો. એ લાઈવ ચાલુ છે ઇન્સ્ટામાં ઘનશ્યામ?
મારા ગામનો નિજારો. હા,
વાહ, અહીંયા ભરાઈ ગઈ છે કાચરોટ હવે.
ગામ જેવું લાગે કોઈને, ગાર્ડન ગાર્ડન જ લાગે ને, મકાન તો કોઈને દેખાતું જ નહીં.
હા હે, કેટલી વેરાયટી છે ભાઈ, જામો પડી જા હવા નાસ્તો કરવા નહીં તો એ
હું પેલા શરૂ કરી દઉં. હા, બતાવજો, મેં નાસ્તો કરવા બેસી જા.
દાંત બાત પડી ના જાય લા.
મારો વીરો નાનો ને નખરાળો, જાજી જોખવાળો માણા અમારે હરદેવભાઈ એક જ છે એટલે એનું ગીત ગાયું.
નહીં, બહુ
હા,
જાજી જોખમ વાળા હે.
ને નાખવાનું.
જોખમ તો ઘણી છે, મોટા મોટી જોખમ આ છે અમારે, બહુ મોટી જોખમ છે આ, બહુ મોટી નોટ છે નહીં?
મને એવું લાગે કે આમ સિંહ બહુ કર્યા તમે. ચાલો મિત્રો, નાસ્તો કરવા.
ઘરમાં બધા પાંચસો પાંચસો ની હાડી પાંચસો ની નોટ તો મોટી આ છે અમારે.
હા, સાડી પાંચસો ની નોટ છે, આ મોટી નોટ જ આ છે અમારે. આ કાગળિયા પાછા બધા રાખવાના છે, ચૂલો જીગવા પછી અહીંયા કેરોસન આપતા નહીં ભાઈ.
હા, રાખવાનું હતું
અરે આપણે
કઈ લખતું
અમારા હંસુભાઈ ની પતંગ શકે છે પણ ઢબી જાય છે.
હાલે ભાઈ.
મિત્રો, તો હવે સ્પેશિયલ મનીષાબેન હાટું મમરાના લાડવા બનાવ્યા છે અને હવે પતંગ સકાવી સકાવીને થાકી ગયા બધા, ઘડીક આરામ ઉપર વહી આવ્યા છે. મનીષાબેન તો હાવ નિર્માણ થઈ ગયા, કોના પર કેટલી બધી એની પતંગો કપાઈ ગયું હોય. લ્યો મનીષાબેન, આપણે લાડવા ખાઓ.
લાડવા બનાવ્યા.
લાડ સ્પેશિયલ તારે હાટું બનાવ્યા બોલા લાડવા. તાર ભાભી કહે કે સ્પેશિયલ મનીષાબેન આવવાના છે ને ખેર કરવાથી કે લાડવા બનાવીએ.
લાવ લાડવા. ઓય બાપા, હું હે
લાડવા મમરાના. હા, લે લાડવા જ ન કહેવાય,
આ કેમ કૂતરા કૂતરા ગુ જેવો લાડવા આમ તો મિત્ર બધા એવા જ છે કે આ લાડવા આમ કેમ થયા?
એ બરાબર સાહણી વધારે આવી ગઈ
લ્યો, એમ કે ખાવ ખાવ મન જાવે.
એટલે સ્પેશિયલ બનાવ્યા તાર ભાભી તારા હાટું કે મનીષાબેન હાટું સ્પેશિયલ કે મમરા લાડવા બનાવવાના હે કે.
આ કોઈ દીજું નહીં ને
ના ના, એટલે કઈ ઉતાર કરેલા ને ઘેરે બનાવેલા.
રાખવું
સાખી તો કે ગેળા મધ જેવા મધે કાચું પડે.
મોઢું કરવું બે દી મને. ચાલો મિત્રો, લાડવા ખાવા સ્પેશિયલ રીત છે તો ખાવા તો પડશે જ તે. હવે પછી ભલે ગડબડ થઈ જાય.
કડસા તો કડસા,
આ લાડવો જુઓ તમે, મારે સારું બનાવ્યા પાછા હરદેવભાઈ ના
એટલે લાડવો હારો જ.
તો હાલો મિત્રો, લે હાલો મિત્રો, આપણે ખાવાનું કોબીનું શાક,
લાડવા. હે
વાહ,
આ તંદુરી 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 રોટલી છે ને આપણે પતંગ સગા સગા ત્યાંથી ભૂખા, તો
લાડવો ખા, મારે ને ખાવો.
હાચી વાત છે.
આપણે બે ત્રણ કોળિયા ખાઈ લઈએ, હવે ગળે ઉતરે તો.
ઈ પાછ શેટે બેઠો બેઠો ખાય જુઓ.
इसको तो बोलते हैं જલવા.
જલવા જલવા,
હમ નહીં ખાતે હે લાડવા, હમ ખાતે હે માવા.
વાહ.
માવા ખાએંગે. હવે આ નહીં જાય ખાવે, કેમ કે ગળામાં કડવું કડવું ઝેર લાગ્યું, એક બટકું ભીરું તો એટલે હવે લાડવા ન ખવાય. હરદેવભાઈ ભલે ખોટું લાગે. તમારે ખાવો ઘનશ્યામ?
એક દે ને
ઘનશ્યામ તો ઉઈ જ જાય. લ્યો આમ તો થેલી ભરી આખા પરિવારથી તો ખૂટશે નહીં આ મહિના.
તો અહીંયા એટલે મહેમાનો આટવા ખૂટવાડવા હે.
ખાવા આ નળના કોઠે ખાધો મોટા.
અમે બે જણા હે,
હા, નળના કોઠે રોજ એક ખાઈ લેવાનો.
એક તો ખૂટશે એનો પણ.
તો આ મારે તો ગળું કડવું કડવું થઈ ગયું. તાર ને
એક ખાઈને પછી મેળવાનું તગામ દાડીએ.
ટકામાં બીજા દાડીએ એમ કે
હવે ડુંગળી મળો.
ઇન્સ્ટામાં લાવી હતી તો ગોતા ઉપડી ગયા.
મહેનત કરવા જવું પડે ને કાર દેવભાઈ, બધા મિત્રોને ખબર જ છે કામ કરવું જ પડે આપણે.
જાવું જ પડે ને.
તો આજે કેટલી પતંગ સકાવી કે પતંગ હવે કેટલી દસ પંદર પીડી છે, બીજી તો બધી કાપી નાખી, સકાવી નાખી.
હાચી વાત છે. એટલે એસી પતંગ લાવે લેતા એસી.
તો પછી હવે સકાવા જાવું ઘડીક વાર ખાઈ પીને નિરાતે, તા થોડાક વિયા જાય બધાય ખાવા, તા વારો આવી જાય ને, નકર તો સકાવ્યા ભેગી કાપી નાખે.
સાચી વાત છે.
કા આપણે કોકનું કાપી નાખી, કા આપણું કોક કાપી જાય. કરવું હું ટેન્શન ના પાર નહીં. ને તડકો લાગી અલગ ધાબા ઉપર.
ખાવ ખાવ, તમે કઈ ખુશ હો તો લાલજીભાઈ ખૂટી નહીં થાય અમારે હો.
અમારા બાપ ના પૈસે માગતી ના કરશો.
કાંઈ વાંધો નહીં.